જગત માથે જનો ભાગ્યો બનું મારા હિરિયા યાદ મેલડી પછી કોઈ આગળ માગવા દેતી નથી મારી પારામાં ભજેલી પારગલી. અને આવી રીતે મધરી રાતનું ટાણું થયું ને અને સપનાની મારી પાસે હિરિયા ને મારી મેલડી આવી હો. જાગેશ મારા હિરિયા એ હુઈ ગયો છે બટા. અને તેથી હિરિયો કીધું કે માં જાગતો એ નથી મારે હૂતો એ નથી માં. તો હા ભલે મારા દીકરા, આ મધરી રાતના ટાણે હું તને મેલડી કહેવા આવ્યું છું બાપ. મારી બોલ બોલ માં. મારા હિરિયા કાલે હવા પર દી સડે ને પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય, એટલે મારા હિરિયા જે તારું આ ગાયું ભેહુંનું જે ધણ છે ને મારા દીકરા એ બધું ધણ છે ને વેચી નાખજે. આજ મેલડી હારું ભાળતી નથી હો. મારો હિરિયો કેવા મળે, અરે મારી પારામાં ભજેલી પારગલી મારી મેલડી ક્યાં દેવા જાવ મારું ધણ. મારી હવા પોર દી સડે મારું આ એટલું બધું ગાયું ધણ છે, મારી દેવા ક્યાં જાવ મારી જોગ માયા. અને તેથી મારી મેલડી બોલી તો હા ભલે મારે હિરિયા હવા પોર દી સડે ને એટલે હવા પોર દી સડે એટલે એની ગોવાળી કરવા તું ન જાતો કામા કે તારા ગાય ભેહુના ધણની ગોવાળી કરવા હું મેલડી હવે જાય મારા દીકરા. હવા પોર દી સડ્યો રાજા કરણની વેળા થઈ ગઈ, પ્રભાતનો પોર થયો. એ હવા પોર દી સડ્યો રાજા કરણની વેળા થઈ, પ્રભાતનો પોર થયો. અને 80 વર્ષની ડોશીનું રૂપ લીધું હો મારી મેલડીએ. હાથની મારી પાસે ખોખડી લાકડી લઈ માથે કાળો ભમર ભેળિયો ઓઢી સાંજીને પતરા જેવા વાળ રહી ગયા છે ને મારી મેલડી ક્યાં આવી? ધીમે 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 ડગલા માંડતી જ્યાં ઓલા હીરિયાનું વાહના વાળાની મારી પાસે ગાયુંનું ધણ બાંધ્યું હતું ત્યાં મારી મેલડી આવીને ઊભી રહી ગઈ હો. એ પ્રભાતના પોરમાં મારી મેલડી ત્યાં આવીને ઊભી રહી ગઈ. અને બરોબર પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થઈ ને એટલે મારવાડમાંથી મારવાડમાંથી હઠિયો વણઝારો પોતાનું ગાયુંનું ધન લઈને વિયો આવે છે. ભાઈ, મારવાડમાંથી હઠિયો વણઝારો ગાયનું ધન લઈને વિયો આવે એ જગ્યાની માલપા. એ હઠિયો વણઝારો જે આમ નજર માંડીને મેલડી મારા ડોશીને કીધું કે એ ડોશી, હઠિયા વણઝારાને આમ નજર પડીને ત્યાં ગાયું જે હતી ને ધ્યાનમાં આવી ગઈ. હો, આવા વગડાની માલપા, આવા વાહના વાડાની માલપા, અને આટલી બધી રૂપાળી ગાયું ને એમાંય પછી એક ડોશી હાંસીને બેઠી છે, આમ જોતો ખરા. એટલે હઠિયા વણઝારાએ કીધું કે ઓલી બધી ગાયું છે દેવાની છે, વેસવાની છે કઈ ડોશી? તેથી મારી મેલડીએ કીધું તું કે ભાઈ, એ મારી માતાની અમૂલી ગાયું છે ને મૂલ ન થાય. હે, મારી મેલડીની અમૂલી ગાયું છે ને મૂલ થોડા થાય ભાઈ. તેથી હઠિયા વણઝારાએ કીધું તો એનો એક નિર્ણય છે, એનો એક ઉપાય થાય. બોલ. કે જેટલી વાંભ કરીને જેટલી વાંભ કરે ને જો તારી વાંભે વળે એ તારી, અને હું મેલડી વાંભ કરું ને મારી મેલડીની વાંભે વળે ને એ મારી મેલડીનું અમૂલી રતન હોય. કારણ કે આમાં વાંભમાં તમને ભરવાડને કહેવાનું ન હોય કઈ રીતે વાંભ કરવાની હોય. મદારીનો દીકરો હોય અમારે કાળુભાઈ કે હાથની મારી પર મોલ્લી મુખની મારી પર પાવો વગાડે, માતાજી નામની મોલ્લી વગાડે એટલે ગમે એવો નાગ હોય વશમાં કરી દે. અમારા રાવણદેવના દીકરા હાથની મારી પર ડાક લઈ અને અમારી ભાષામાં, અત્યારની ભાષામાં માતાજીના નામનો કાળેરો રાગ કરે. એ કાળેરો રાગ કરે ને કદાચ જો હાથ પાતાળમાંથી જાગીને દેવી જવાબ ન દેવા આવે ને તેથી તો ભલા મણા માતાના નામનું ડમર ન હોય. અને એવી રીતે તમારો માલધારી ભરવાડનો દીકરો હાથની મારી પર લાકડી લઈને એ ગાય માતાની વાંભ કરે ને જો વાંભે બધી ગાયું વળી ન જાય તો તમે માલધારી ન કહેવાય બાપ. અને હઠિયા વણઝારાએ વાંભ કરી હો, હઠિયા વણઝારાએ જેવી વાંભ કરી ત્યાં આખો વાહનો વાળો ઠેકીને ભાગવા મળી ગાયું. પણ સાહેબ બધી ગાયું ભાગવા મળી પણ મારી મેલડીને મંજૂર નહોતું ને. બધી ગાયું નીકળી ગઈ પણ એક બેહારી રાખ્યો. માતાના નામનો પોઠિયો અહીંયા બેહારી રાખ્યો. આ મારી મેલડી નો રે મારી ના.
માતાજી મેલડી આમ હળવેકથી હાથ મૂક્યો ને નંજાને બેહાડી દીધો. પ્રભાતનો પોર થયો તો એટલે હિરિયાના ઘરેથી બાઈ લાસુબાઈ વાહેદુ કરવા નીકળ્યા અને વાહના વાડાની માલિપા આવીને જોયું ને, હિરિયાને ટકોરો કર્યો, હિરિયા આમ જોતો ખરા, તારી મેલડીએ મારા નાના નાના છોકરાની સણ્યું કાઢી મૂકી, તારી પારામાં ભજેલી મેલડીએ કાઢી મૂકી. કારણ કે બહુ સાચી વાત છે, ક્યારેક ક્યારેક માતાજી બોલે છે, કંઈક દુઃખ પડ્યું હોય, ક્યારેક વેળા પડી હોય તે માતાજી બોલે. માતાજી વદાડવાય તો મારે, પણ વદાડવાય તેની મારી પાસે સાહેબ આપણને ક્યારેક ભરોસો ઉડી જાય છે માતામાંથી, થોડું ઘણું ન થાય ને એમ લાસુને હવારના પોરની મારી પર ભરોસો ઉડ્યો કે ઓહો મારા છોકરાની સાણી કાઢી મૂકી, મારા નાના નાના બસડાની સાણી કાઢી મૂકી. આમ તો જો હિરિયા તારી મેલડીએ કાઢી મૂકી. અને મારી મેલડી બોલી, હિરિયા તારા ઘરેથી બાય છે ને, લાસુબાઈને કહી દે ઓલા પોઠિયા માથે જે દોણો મૂકેલો છે ને દોણો લઈ લે. એ દોણાની માલ પા હાસા જીંડુ રતન ભરેલા હતા મારી મેલડીના. પોઠિયાની માથેથી જેવો દોણો લીધો ને, આમ કે આમ દોણો ખોલ્યો તો હોનામાં જીંડુ રતન ભરેલો દોણો હતો. હો ભાઈ આવો સાહેબ. અને સાહેબ તેથી મારી મેલડી બોલી, હિરિયા હવે જગતની મારી પાસે જેટલી ઝાર ભેગી થાય ને એ બધી ઝાર ભેગી કરી અને ગામ મૂકીને હવે અહીંથી નીકળી જાય. મારી નીકળી તો જાવ પણ જાવ ક્યાંમાં? કે મારા હિરિયા આ તારા દેવી પૂજકનું ડંગડું છે ને એ ડંગડું લઈને હવે અહીંથી હાલી નીકળીને તેથી મારો હિરિયો હાલ્યો. હિરિયો ઢંગડું લઈને હાલ્યો રે, હિરિયો ઢંગડું લઈને હાલ્યો રે, હિરિયો ઢંગડું લઈને હાલ્યો રે, હિરિયો ઢંગડું લઈને હાલ્યો રે. હિરિયો હાકા બંગાળામાં આવ્યો, હિરિયો હાકા બંગાળામાં આવ્યો.
એ લીલી વનરાજમાં લીલી નાગેરમાં, એ લીલી વનરાજમાં લીલી નાગેરમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે છે મેલડીના રાજમાં. એ ઝીણા મોર બોલે છે મેલડીના રાજમાં. એ માના યુગમણા રથ આવ્યા કે નમણા રમજો રે માં. એ મારી મેલડી રમવા આવ્યા કે નમણા રમજો રે માં. એ કંકુડાની જોડી માતાજી તમે રંગે રમો માં, રંગે રમો. એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો માં, રંગે રમો માં. આ ઓઠા હિરિયો હાકા બંગાળામાં આવ્યો, હિરિયો હાકા બંગાળામાં આવ્યો. હિરિયે પડાવ રે નાખ્યા, હિરિયે પાદરમાં પડાવ નાખ્યા. અને આમ કરતા કરતા હિરિયે પડાવ નાખ્યો પાદરમાં. હિરિયાએ હાકા બંગાળા શેરની માલપા પાદરમાં તંબુ તાણીનો પડાવ નાખ્યો. પણ સાહેબ, જગતમાં માતા છે ભાઈ, તારે થોડી ઘણી નામના રાખી હોય ને તો એ માતાને કાંઈક પરસા દેવા પડે મારી નાચ.
પાદરમાં પડાવ નાખ્યો અને મજા છે, આનંદ છે. એટલે મારો એક વચમાં નાનું એવું સ્ટેટસ આવ્યું હતું, હોનાની કટકી ને લોખંડની કટકી. ઘરનો ડાયરો છે એટલે ઘડીક આનંદ કર્યું મેલડીના નામમાં. હોનાની કટકી ને લોખંડની કટકી બરોબર આમ બે જગ્યાએથી ભેગા થઈને હેઠે પડી જાય. એટલે હોનાની કટકી ને લોખંડની કટકી બે ભેગા થયા અને વાર્તાલાપ કરવા મળ્યા ભાઈ ત્યાં. અને હોનાની કટકી લોખંડની કટકીને પૂછે છે કે લ્યા, મારો જે ઘાટ ઘડાતો હોય, હોની ઘાટ ઘડતા હોય, મારો પડખેવાળા પાડોશીને ખબર નથી રહેતી કે હોનાનો ઘાટ કઈ રીતે ઘડાઈ જાય છે. અને તારો લોખંડનો ઘાટ ઘડાતો હોય એટલે પાંચ ગામના સીમાડા લોખંડ ગજવેશ તું. પણ તેથી લોખંડે બહુ સારો જવાબ આપ્યો છે. હોનાભાઈ, એ હોનાભાઈ, સાંભળો સાંભળો, મારા લોખંડની વેદના સાંભળો હવે ભાઈ. હોનાભાઈ, જેથી તમારો ઘાટ ઘડાય ને ઓલી માથે હથોડી આવે એ શેની હોય? તો હોનું કે ભાઈ એ તમારો લોખંડની હોય. પછી હથોડીની મારી પાસે ઓલો હાથો આવે એ શેનો હોય? એ લાકડાનો હોય. અત્યારે તો ફાઈબરના સમય પ્રમાણે ફાઈબરના થઈ ગયા છે. પણ લોખંડે બહુ સારો જવાબ દીધો, હોનાભાઈ, જેથી અમારો ઘાટ ઘડાતો હોય ને, માથે ઘણના ઘા પડતા હોય ને એ અમારા હોય, એની માથે એરણું મંડાણી હોય ને એ અમારી હોય. અમને અમારા ને અમારા જેથી ઘા મારે એના હુડા આવે આવે અમારી ના. કારણ કે આપણા વાળાને જ ખબર હોય કે આપણી પથારી ક્યાં છે. બળદેવભાઈ, આપણા વાળાને જ ખબર હોય કે આપણે કઈ જગ્યાએ શું કરવાના છે, ક્યાંથી નીકળવાના છે. બાકી પારકાની કોઈની તેવડ નથી કે આપણને ઘા કરી જાવો. પણ જેથી આપણાના આપણા ઘા મારે તેથી એના આહુડા આવે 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 અમારી નાચો આવે આવે. પણ આપણે માતાને તો સાહેબ એટલે કેવી વિનંતી કરવી કે એ જગદંબા, એ જોગમાયા, અમારા ભાઈઓના ભાવ મારી કોઈ દી વિખાવા દેતી નહીં મારી જોગરાણાની માતા માતા.
મારી તારી આગળ મારી બીજી નથી માયા માંગતા, મારી ધન દોલત નથી માંગતા, તે ઘણું દીધું છે માં. પણ મારી આ અમારો જે જોગરાણા પરિવારનો જે ભાઈઓનો ભાવ છે ને મારી, આ એક માળાના મોતીડા મારી, આ ઢાકણીના પાદરમાં મારી અમે બન્યા છે ને મારી. જોજો અમારા ભાઈઓમાં કોઈ દી વિખવાદ આવા દેતી નહીં, દેતી નહીં. ગેલ ભાઈ, ભાઈઓના ભાવ વિખાવા ન દેવાય. જેમ સંજન માથે વિશ્વાસી માથે ઓલ્યા ખાખરાએ એક દી કુવાડાના ઘા કરાવ્યા કરાવ્યા. કારણ કે વગડામાં જ્યારે વનવગડો હોય એની મારી પાસે સંદન ઉગે ને એટલે આખો વનરાય, આખી વગડો, આખો વનરાય ને વગડો સાહેબ ખીલી ઉઠે. ગોહો, અમારા વગડાની મારી પાસે સંદન ઉગ્યું એ ભાઈ. કારણ કે સંદન ઉગે ને ભાઈ એટલે આખા વગડાની માલિપા એની સુગંધ ફોરે. પણ સાહેબ એના વગડાની માલિપા જ્યારે કોક ખાખરા જેવા થાય તેથી વનરાયું રોવા મળે. કારણ ન્યાય એક દી અણદેખાય થઈ ગયો એ વગડાની માલિપા. જેમ માણામાં અણદેખાયું થાય ને, હું કંઈક થોડો ખારો કલાકાર થઈ ગયો હતી, પછી બીજાને એમ થાય કે ઓહો હારો આગળ નીકળી ગયો છે. લાલભાઈ તમારી પાસે થોડુંક વધી ગયું ત્યાં કોકને એમ થાય ખારો લાલો હમણાં બહુ હાલી નીકળ્યો છે, ફોર્ચ્યુનરમાં એમાં ફરવા માંડ્યો છે. થોડીક અણદેખાય થાય ને બધાને, એમ કારક વગડાની માઇલ પાસે અણદેખાય થાય સારું આ બધા પંખીડા ને પંખીડા બધા આવીને બધા હારા સંદનના ઝાડવે જ બેસે છે. અમારા ખાખરાની માથે કેમ કોઈ આવીને બેહતું નથી હે? અને ખાખરાને તેથી ખાર કે ઉપડ્યો કે આજ નહીં, પણ જે દી સમય આવે ને, સમય આવે તેથી સંદનના ઝાડવાને જોઈ લેવું છે. અને સમય આવ્યો ગમે એવો નાખી દીધેલો હોય પણ કારક કિસ્મત સાથ દે સાહેબ, કારક સમય આવે. અને સમય આવ્યો હો ખાખરાનો. બરોબર વગડાની માલિપા ઇન્દ્ર કઠિયારો ખાલી કવાડો લઈ અને વગડાની માલિપા ઝાડવા કાપવા આવ્યો ને બરોબર આમ નજર માંડીને ખાખરો ભાળી ગયો કે આવ્યો લે હવે.
અને જેવો ઇન્દ્ર કઠિયારો બરોબર વગડાની માલિક આવ્યો ને, એટલે વનરાય હતી ને દાંત કાઢવા મળી કે ભાઈ તારથી શું થાય, કારણ કે ખાલી કુવાડો લઈને આવ્યો હતો. એની મારી પાસે હાથો હાથા વગરના કઈ લાકડા કપાવવાના નથી. અને બરોબર ખાખરા નજર વહી ગઈ, લઈને કીધું એ ભાઈ અહીંયા આવો તો ભાઈ, આ હું ખાલી કવાડો લઈને હું આટો મારે છે? કે જરાક લાકડા કાપવા આવ્યો તો થોડા ઘણા લાકડા મળી જાય, રૂપિયો 2 રૂપિયા પાલી દાણાનું થઈ જાય, મારા ઘરે જઈને મારા છોકરાને સણ થઈ જાય, મારા નાના નાના બસડાને ખવારવા હાટું વગડાની માલિપા રખડું છું ભાઈ. ખાખરાને વાસ આવવું પડી કે તને એક વાત કરું? બોલો ને ખાખરા ભાઈ. કે ઓલું હા હું ઝાડવું છે ને એ સંદનનું ઝાડવું છે. હે કે એ સંદનનું ઝાડવું છે, એ સંદનનું ઝાડવું કાપી અને રાજમહેલની માલપા દી આવ્યો એટલે તને એના મૂળ બહુ સારા મળશે, કારણ કે સંદનના મૂળ બહુ અમૂલ્ય હોય ભાઈ. આખું ઝાડવું કાપી નાખ ને આખું ઝાડવું કાપીને રાજમહેલની માલપા દી આવ્યો તને બહુ સારા મૂળ મળી જશે. તારી પેઢી ખાહે ને એટલે આપી દે તને રાજા. પણ તેથી ખાખરાના ઝાડવાને ઇન્દ્ર કઠિયારાએ કીધું, ખાખરાભાઈ મારી પાસે ખાલી કુવાડો છે, હાથો નથી આની મારી પાસે. અને તેથી કીધું તો આ મારો આવડો મોટો ખાખરો ઊભો છે, એમાંથી એકાદો ખોટો કાપી લે. પણ સાહેબ ગમે એવી વેળા આવે, ગમે એવો સમય આવે, ભાઈઓમાં કોઈ દી હાથા ન બનાય. હા, ગમે એવું બોલવાનું થયું હોય પણ હાથા બનાય નહીં, બનાય નહીં, બનાય નહીં મારી નાચો. ખાખરાએ કીધું કે આવડું આ મારામાંથી એકાદો ફોટો કાપી લે, એનો હાથો બનાવી નાખીને આખું સંદનનું ઝાડવું કાપી નાખ્યું ઇન્દ્ર કઠિયારાએ. અને ઝાડવું કાપી નાખ્યું, પણ ઝાડવાનો ભારો તો બાંધવો ને લાકડાનો. ઇન્દ્ર કઠિયારા આગળ દોયડું નહોતું એ સમયમાં. અને સંદનને વાસ આવવું પડી કે મને તો કાપી નાખ્યું, પણ હવે મને બાંધવા હાટું કાંઈક જોહે ને. અને તેથી સંદને કીધું કે ભાઈ ઓલો ખાખરો ઊભો છે ને, એ ખાખરાને હેઠે મૂળિયા બહુ સારા હોય, મૂળિયા હો તો ખાખરો ઉખાડી નાખ ને, હે તો આમાં સંદન બંધાઈ જાય હો. અને હેઠે મૂળિયા કાઢી નાખ્યા. સાહેબ ઝાડવાના મૂળિયા કાઢો, ઝાડવાના મૂળિયા કાઢી નાખો એટલે સાહેબ ગમે એવું ઝાડવું બળી જાય. અને સંદને બહુ કીધું કે જો હાથા બને ને, હે અમારા જો હાથા બને ને ભલામણા જો મૂળિયા હોતા ન ઉખેડી નાખવી તેથી જગતમાં અમને કોણ માને.
અને આકા બંગાળા શહેરની મારી પાસે હીરિયાએ પડાવ નાખી દીધો છે ભાઈ, કારણ કે હીરિયાના ઘરેથી બાય હતા ને તો રૂપ સુંદરી હતા. અને એમાંય પાછો એક ઇતિહાસ બની ગયો છે. હીરિયો જ્યારે વાદીનું રૂપ લઈ પોતાના કંડિયાની મારી પાસે મારી મેલડી હવા વેતની નાગની બનીને જેથી ગામે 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 હીરિયો પોતે રખડતો અને ખેલ માંડતો ને, તેથી લાસુબોનના ભાભીએ મેણું માર્યું તું કે ઓહો હો કેવો વાદીડો જાય છે, આમ જોતો ખરા. અને તેથી લાસુબોને એટલું કીધું, ભાભી એ કોઈ વાદી નથી હો, એ કોઈ ખેલ માંડવા વાળો નથી. કા ખેલ માંડવા વાળો નથી, આપણો દેવી પૂજક વાઘરીનો દીકરો છે. અને એના કંડિયાની માલપા ઓલું જનાવર રમે ને, ઓલી નાગણી રમે ને, એ કોઈ જનાવર નથી, પણ એના વડવાનો વ્યવહાર એની મેલડી લઈને નીકળ્યો હોય. હે? અને તેથી દાંત કાઢતા કાઢતા સાહેબ લાસુબોનના ભાભીએ મેણું માર્યું તો ગોહો દેવી પૂજક વાઘરીનો દીકરો છે ને, તો અમારા લાસુબોનને એને હારે પરણાઈ દેવા પડે હો. હે, અમારા લાસુબોનને તો એને હારે પરણાઈ દેવા પડે. દાંત કાઢતા કાઢતા મેણું માર્યું તું તેથી બોલી હો કે જા ભાઈ, હવે દુનિયાની મારી પાસે જેટલા જણ છે ને એ બધા મારા ભાઈઓ સમજુ, જો મારી હાહુ બનાવું ને તો એ કંડિયામાં નાગણી મેલડી સિવાય બીજા કોઈને બનાવું નહીં. અને ગામની મારી પડાવ નાખ્યો. આ દેવી પૂજકની બે પાંચ દીકરીઓ લઈ અને લાસુબાઈ બરોબર બપોરનું ટાણું થયું છે ને ગામની માલિપા ગામના સીમાડે હટાણું કરવા નીકળ્યા છે ભાઈ. હાકા બંગાળા શહેરની માલિપા પાદરમાં સીમાડે હટાણું કરવા નીકળ્યા એટલે ગામના પાદરમાં લાલવાદી ને ફૂલવાદી બે પોતાની રમત માંડીને બેઠેલા, ભાઈ પૂતળામાં પૂતળું કાઢે ને પૂતળામાં પૂતળું કાઢે ભાઈ, ખેલ માંડીને બેઠા છે. અને જેવો લાસુબાઈના લાલ વાજીડાના જે કુંડાળા તાણેલા હતા ને વીજાના મેલી વીજાના, એની માલિપા જેવો લાસુબાઈનો પગ પડ્યો ને એટલે ઓલા વાદીડાની વિજયા હતી ને બધી હેઠી જવા મળી, વાદીડાની વિજયા કામ ન કરવા મળી. લાલ વાદીડાએ આમ ફૂલવાદી સામું જોયું, ભાઈ કોઈક ધર્મવાળું આવ્યું છે, કોઈક માતાવાળું આવ્યું છે આપણા કુંડાળાની માલિપા, જોજે હો ભાઈ આપણું ભાંગી ન જાય કે. અને આમ નજર માંડીને ત્યાં લાસુબાઈ દેખાણી કે આ ગમે એ ધર્મવાળી આવી છે, કારણ કે મારી લાસુ હતી ને એ તો મારી મેલડી વાળી હતી બાપ.
અને લાલ વાજીડાએ ફૂલ વાજીડા સામું જોઈને કીધું, ભાઈ આનો રખાય નહીં. અને વાજીડાએ તેથી પોતાના બંડીની મારી પાસે હાથ નાખી મેલા મંત્રેલા અડદના દાણા કાઢી પોતાના મેલા કામરૂ દેશની વિદ્યાના મંત્રો બોલી અને લાસુબાઈની માથે આમ કે આ મેલા મંત્રેલા અડદના દાણાનો ઘા કર્યો ને ત્યાં નૈયા લાસુબાઈને પથ્થરની મૂર્તિ બનાવી નૈયાન શોખમાં મારી નાખી. અને ગામની મારી પાસે એકારો થઈ ગયો, ભાગો ભાગો. એ વાજીડાએ બાઈને મારી નાખી, કામણ કરીને ભાગવા મળ્યા ને બધું આખું ગામ તણ કરતું નીકળી ગયું. વાજી.